સમગ્ર શિક્ષા સુરત દ્વારા આઈઈડી અંતર્ગત દિવ્યાંગ બાળકો માટેના સાધન સહાય કેમ્પનું આયોજન બ્લોક રિસોર્સ સેન્ટર ઓલપાડ ખાતે કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં ઓલપાડ અને ચોર્યાસી તાલુકાના કુલ સિત્તેર લાભાર્થી બાળકોને દિવ્યાંગતાની કેટેગરી મુજબ tricycle, wheelchair, crossing calipers, M R kit, C P chair, hearing aids, braille kit જેવા વિવિધ પ્રકારના સાધનોનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું. બીઆરસી કોઓર્ડિનેટર બ્રિજેશ પટેલે જણાવ્યું હતું કે છ થી અઢાર વર્ષના શાળામાં અભ્યાસ કરતા હલનચલન ખામી ધરાવતા બાળકો, માનસિક ક્ષતિ ધરાવતા બાળકો, સંપૂર્ણ અંધ બાળકો, મૂકબધિર બાળકો તેમજ બહુ દિવ્યાંગતા ધરાવતા બાળકોને એલિમ્કો કંપની દ્વારા સાધન સહાય કરવામાં આવી છે, જે સરાહનીય બાબત છે. આ પ્રસંગે દિવ્યાંગતાની કેટેગરી મુજબના ડોક્ટર્સની ટીમ ખડે પગે રહી હતી. સદર કેમ્પમાં જિલ્લા આઈઈડી કોઓર્ડિનેટર હરેશભાઈ ગલસર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કેમ્પમાં ભાગ લેનાર બાળકો અને વાલીઓને ચા નાસ્તો તેમજ આવવા જવાનું ભાડું અને કચેરીમાંથી આપવામાં આવ્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા સ્પેશિયલ એજ્યુકેટર મિલન પટેલ અને બળવંત પટેલ તથા વિશિષ્ટ શિક્ષિકા નીતા પટેલ અને જિજ્ઞા પટેલ તેમજ ચોર્યાસી તાલુકાના વિપુલભાઈ દેસાઈ તેમજ દિલીપભાઈ ખસિયા સહિતનાઓ એ જહેમત ઉઠાવી હતી. જી, આજના કાર્યક્રમ.
આજરોજ સમગ્ર શિક્ષા કચેરી સુરતના આઈઈડી વિભાગ દ્વારા ચોર્યાસી અને ઓલપાડ તાલુકાના દિવ્યાંગ બાળકો માટે સાધન સહાય કેમ્પનું ઓલપાડ બીઆરસી ભવન ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. આ સાધન સહાય કેમ્પમાં બંને તાલુકા મળીને કુલ સિત્તેર જેટલા દિવ્યાંગ બાળકોને એમની દિવ્યાંગતા મુજબ વિવિધ કેટેગરી મુજબ એક્સપર્ટ ડૉક્ટરોની સલાહ નિષ્ણાત અનુસાર એમને સાધન સહાય આપવામાં આવી હતી.